નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાંથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. સુરતના પલસાણામાં ખાડીપુરથી તારાજી, ત્રણસોથી વધુ ઘરોમાં ત્રણથી ચાર ફૂટ સુધીના પાણી ભરાવ્યા, ગામો ડૂબવા લાગે. સુરતમાં ખાડીપુરથી અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઓલપાડા આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જેમ કે સૌથી મોટા સમાચાર સુરતમાંથી મળી રહ્યા છે. સુરતમાં તારાજી સર્જી છે. અત્યારે હાલ વરસાદને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ સુરતમાં મેઘો ઓળખ થયો છે. આ વિસ્તારમાં ઘૂંટણસામાં પણ પાણી ભરાયા છે. તાપી નદીનું રૌદ્ર રૂપ ધારણ, ઉકાઈ ડેમ ગાડાતૂર બન્યો છે. ત્યારે જેમ કે ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી અનેક વિસ્તારોમાં વરસાદી વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પણ એકસો બેતાલીસ તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે વાત કરીએ ગુજરાતમાં હવે ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે. ત્યારે એક બાજુ સુરતમાં ત્રણસો ગામોમાં પાણી ઘૂસી વળ્યા છે. ત્યારે વાત કરીએ તો જેમ કે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જેમાં આપણે ગઈકાલે ચોવીસ રાત્રે જેમ કે ચોવીસ તારીખે સુરત જિલ્લામાં જેમ કે ભારે વરસાદ પડ્યો હતો તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે હાલના